નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. પંચમહાલના ઘોઘંબા તાલુકા રણજીતનગર ગામના ડેપ્યુટી સરપંચ મિતલ પટેલ પર ફાયરિંગની ઘટના સામે આવી છે. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના રણજીતનગર ગામમાં શનિવારની રાત્રે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં ભાજપના કિસાન મોરચાના પ્રમુખ અને ગામના ડેપ્યુટી સરપંચ મિતલ પટેલ પર અજાણ્યા શખ્સોએ ફાયરિંગ કર્યું હતું. આ ઘટના ત્યારે બની જ્યારે મિતલ પટેલ ગામના ચોકમાં પોતાના મિત્રો સાથે બેઠેલા હતા. અચાનક બાઇક પર આવેલા બે યુવાનોએ તેમને નજીક જઈને પહેલા ચેલાવાડા જવાનું સ્થળ પૂછ્યું અને ત્યારબાદ તરત જ તેમના પર ફાયરિંગ કર્યું. ગોળીઓના અવાજથી આખું ગામ થરથરી ઉઠ્યું અને લોકોમાં દહેશતનો માહોલ છવાઈ ગયો. તો હાલ મિતલ પટેલનો આબાદ બચાવ થયો છે અને તેઓ કોઈ મોટી ઈજા વિના બચી ગયા છે. હુમલાખોરો ઘટના સ્થળેથી તરત જ ફરાર થઈ ગયા હતા. આ હુમલાના પગલે સમગ્ર પંથકમાં ભયનો માહોલ સર્જાઈ ગયો છે અને લોકોમાં ગભરાટ ફેલાઈ ગયો છે. ઘટનાની માહિતી મળતાની સાથે જ પંચમહાલ જિલ્લાના પોલીસ અધિકારીઓ અને કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને ફરિયાદ નોંધાવી છે. પોલીસ સૂત્રો મુજબ હુમલો કરનાર શખ્સોની ઉંમર અંદાજે વીસ થી પચીસ વર્ષની હતી. હુમલાખોરો ચહેરા પર માસ્ક કવર પહેરીને આવ્યા હતા, જેથી તેમની ઓળખ કરવી મુશ્કેલ પડી રહી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આ હુમલાને કોઈ જૂના વેર વિખેરના કારણે અંજામ આપવામાં આવ્યો હોઈ શકે છે, પરંતુ હજી સુધી ચોક્કસ કારણ સામે આવ્યું નથી. તો આ સાથે જ પોલીસે રણજીતનગર સહિત આસપાસના વિસ્તારોમાં આવેલા તમામ સીસીટીવી કેમેરાના ફૂટેજ એકઠા કરી તપાસ શરૂ કરી છે. જિલ્લા પોલીસ વડાએ જુદી જુદી તપાસ ટીમો બનાવીને ગુનાખોરોને ઝડપવા માટે કામગીરી શરૂ કરી છે. પોલીસે હજુ સુધી કોઈ શંકાસ્પદ વ્યક્તિની ધરપકડ કરી નથી, પરંતુ ગુનાખોરો સુધી પહોંચવા માટે સતત પ્રયાસો ચાલી રહ્યા છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.